મીની અયોધ્યા તરીકે ઓળખાતા કટાવ ધામ ખાતે વૃક્ષ પ્રેમીએ પચાસ વૃક્ષો વાવી પર્યાવરણનું જતન કરવાની પ્રેરણા આપી. સરહદી સુઈગામ તાલુકાના કટાવ ધામ, જે ભાભરની બાજુમાં આવેલ છે, જેને મિની અયોધ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. ત્યારે અહીં ખાખીજી મહારાજે આંબલીના ઝાડ નીચે બેસી એંસી વર્ષ સુધી તપસ્યા કરી હતી. તેમજ અહીં ભગવાન શ્રી રામ અને સીતા માતાજીનું મંદિર, વિશ્વકર્મા ભગવાનનું મંદિર પણ આવેલ છે. અહીં અખંડ રામધૂન તેમજ ભોજન પ્રસાદની સુંદર આયોજન કરેલ છે. મંદિરની બાજુમાં આવેલ પ્રાંગણમાં કટાવ ગામના વૃક્ષ પ્રેમીઓ અને પર્યાવરણનું જતન કરતા રક્ષાબેન ચૌધરી દ્વારા કટાવધામ મહંત મહામંડલેશ્વર જયરામદાસ બાપુને સાથે રાખી પચાસ જેટલા લોકો ઉપયોગી વૃક્ષાનું રોપણ કરવામાં આવેલ. કોરોના જેવી મહામારીમાં લોકોને ઓક્સિજનની ખાસ જરૂર પડે, જેથી અહીં પીપળાના વૃક્ષોનું પણ ખાસ વૃક્ષારોપણ કરેલ. અહીં વૃક્ષારોપણ કરી પ્રકૃતિ પર્યાવરણનું જતન કરવાનો ખાસ સંદેશ લોકોને આપવામાં આવેલ.
સેવા ટ્રસ્ટ કટાવધામ દ્વારા શ્રી ખાકીજી મહારાજ આજે પ્રેરણા સ્ત્રોત રક્ષાબેન ગામની જે દીકરી છે એમને દ્વારા પચાસ છોડ કટાવધામ ખાકીજી મહારાજ સેવા ટ્રસ્ટમાં પાછળના ભાગમાં સારા છોડો વાવવામાં આવ્યા, જેમાં કે લીમડો, પીપળ, જે કે પ્રકૃતિ અને વનસ્પતિ અને આપણને ઉપયોગી થાય એવા, કારણ કે ધરતીને અત્યારે સુધારવાની બહુ જરૂરિયાત છે. આપણને ઓક્સિજનની બહુ કિંમતી છે, એ ઓક્સિજનનું મહત્ત્વ આપણને ખબર પડી ગયું છે કોરોના કાળમાં. એટલે એ બેન દ્વારા જે છોડો આપવામાં આવ્યા, લગાવવામાં આવ્યા, ખૂબ સરાહનીય અને ખૂબ ધન્યવાદ. ભગવાન એમને પ્રાકૃતિક વિશે આવી નહીં આવી રીતે રાખે અને એમને સ્વસ્થ અને સુખી રાખે. જય શ્રી રામ.
નમસ્કાર, હું છું રક્ષા ચૌધરી. મને બધા એક પ્રકૃતિ પ્રેમી તરીકે પણ ઓળખે છે. તો હું આવા ઘણા પ્રોગ્રામો કરું છું કે વૃક્ષારોપણ છે, દીકરીને જ્યાં પણ દીકરી જન્મે છે ત્યાં આગળ એક વૃક્ષ લઈ પહોંચું છું. તો તેવી જ રીતે મને આજે એવો વિચાર આવ્યો કે મારા ગામ કટાવ ધામમાં પણ કેમ નહીં? તો આજે હું અહીંયા આગળ છું. અમારું જે મિની અયોધ્યા તરીકે ઓળખાતું કટાવ ધામ, કે ત્યાં આગળ ખાખીજી મહારાજે એંસી વર્ષ સુધી તપસ્યા કરી હતી અને તપસ્યા કરતાં કરતાં ઘણી વખત એમને ઊંઘવાનું પણ થતું અને એમણે એવું કીધું કે મને આળસ ના થવી જોઈએ, એના કારણે આ અમારી આંબલી છે, આંબલી નીચે એમણે ચોટી બાંધી અને તપસ્યા કરતા હતા. અને અહીંયા આગળ અત્યારે અખંડ ભોજન અને ભજન ચાલુ છે. અમારી રામધૂન પણ સવારે આઠ વાગે ચાલુ થાય છે, આઠથી સાંજે ચાર વાગ્યા સુધી. અને ભોજન પણ અમારું સવાર સાંજ બંને ટાઈમ અહીંયા આગળ ચાલુ હોય છે. જે આપણો ગુજરાતીઓનો ફેમસ કહેવાય કે શીરો, તો શીરો સદાવ્રત તરીકે અહીંયા આગળ શીરાનું ભોજન આપવામાં આવે છે. તેવી રીતે કાયમ માટે ચાલતું ભોજન અને ભજન બંને અહીંયા આગળ કટાવધામ વર્ષોથી ચાલી રહ્યું છે. આ અમારું અયોધ્યા ધામ, જેમ કે અયોધ્યા મંદિરની અંદર રામ અને સીતાની મૂર્તિ છે, એવી જ રીતે અહીંયા આગળ અમારા કટાવ ધામમાં રામ ભગવાન અને સીતા માતાની મૂર્તિ છે. તો અહીંયા આગળ આજે અમે મંદિરના ભાગમાં ઘણા વૃક્ષો વાવી અને અમે પર્યાવરણનું જતન કરી રહ્યા છીએ બધા સાથે મળીને. અહીંના જે ગુરુજી છે એમનો પણ અમને બહુ સાથ સહકાર મળ્યો અને આજે મંદિરના પ્રાંગણિયામાં અમે વૃક્ષારોપણ કર્યું છે.